બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગનું મહાત્મ્ય સાંભળીએ. શ્રી ભગવાન કહે છે કે હે પ્રિયા, હવે હું ચોથા અધ્યાયનું મહાત્મ્ય જણાવું છું, સાંભળો. ભગીરથીના તટે વારાણસી નામની એક નગરી છે. ત્યાં વિશ્વનાથજીના મંદિરમાં ભરત નામના યોગ યોગનિષ્ઠ મહાત્મા રહેતા હતા, જે દરરોજ આત્મચિંતનમાં તત્પર થઈને આદરપૂર્વક ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કર્યા કરતા હતા. એના અભ્યાસથી એમનું અંતઃકરણ નિર્મળ થઈ ગયું હતું. એ શીત, ઉષ્ણ વગેરે દ્વંદ્વોથી કદી વ્યથિત થતા ન હતા. એક સમયની વાત છે, એ તપોધન નગરના સીમાડે રહેલા દેવતાઓના દર્શન કરવાની ઈચ્છાથી ભ્રમણ કરતા કરતા નગરની બહાર નીકળી ગયા. ત્યાં બોરના બે વૃક્ષ હતા. એમના જ મૂળિયામાં બે વિશ્રામ કરવા માંડ્યા. એક વૃક્ષના મૂળિયામાં એમણે પોતાનું મસ્તક રાખ્યું હતું અને બીજા વૃક્ષના મૂળિયામાં એમને એક પગ ટેકવેલો હતો. થોડી વાર પછી જ્યારે એ તપસ્વી ચાલ્યા ગયા ત્યારે બોરના એ બંને વૃક્ષો પાંચ છ દિવસ અંદર સુકાઈ ગયા. એમના પાંદડા અને ડાળીઓ પણ રહ્યા નહીં. ત્યાર પછી એ બંને વૃક્ષો કાંઈક બ્રાહ્મણના પવિત્ર ઘરે બે કન્યાઓ રૂપે જન્મ્યા. એક બંને કન્યાઓ જ્યારે વધીને સાત વર્ષની થઈ ગઈ ત્યારે એક દિવસ એમણે દૂર દેશાવરથી વિચરીને આવી રહેલા ભરત મુનિને જોયા. એમને જોતા જ એ બંને એમના ચરણોમાં પડી ગઈ અને મીઠી વાણીમાં બોલી કે મુનિશ્રી, આપની જ કૃપાથી અમારા બંનેનો ઉદ્ધાર થયો છે. અમે બોરની યોની તજીને માનવ શરીર મેળવ્યું છે. એ બંનેના આમ કહેતા મુનિને ઘણું વિસ્મય થયું. એમણે પૂછ્યું, પુત્રીઓ, મેં ક્યારે અને કયા સાધનથી તમને મુક્ત કરી હતી? સાથે સાથે એ પણ જણાવો કે તમે બોરના વૃક્ષ થયા એમાં એનું શું કારણ હતું? કારણ કે આ બાબતમાં હું કશું જાણતો નથી. ત્યારે એ બંને કન્યાઓ પહેલાં પોતાના બોર થઈ જવાનું કારણ જણાવતી બોલી કે મુનિશ્રી, ગોદાવરી નદીના તટે છિન્ન પાપ નામનું એક ઉત્તમ તીર્થ છે, જે મનુષ્યોને પુણ્યદાન કરનારું છે. એ પાવનતાની ચરમસીમાએ પહોંચ્યું છે. એ તીર્થમાં સત્યતપા નામના એક તપસ્વી ઘણી કઠોર તપસ્યા કરી રહ્યા હતા. એ ગ્રીષ્મ ઋતુમાં પ્રજ્વલિત અગ્નિની વચ્ચે બેસતા હતા. વર્ષાકાળમાં જળની ધારાઓથી એમના મસ્તકના વાળ સદા ભીંજાયેલા રહેતા હતા તથા શીત ઋતુમાં જળમાં નિવાસ કરવાના કારણે એમના શરીરના રૂવાટા ઊભા રહેતા હતા. એ બહાર ભીતરથી સદા શુદ્ધ રહેતા, સમયાનુસાર તપસ્યા કરતા તથા મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખી પરમ શાંતિ પામીને આત્મામાં જ સ્મરણ કરતા હતા.
એ પોતાની વિદ્વતા વડે જેવું વ્યાખ્યાન કરતા હતા એને સાંભળવા માટે સાક્ષાત બ્રહ્માજી પણ દરરોજ એમની પાસે ઉપસ્થિત થતા અને પ્રશ્ન કરતા હતા. બ્રહ્માજીની સામે એમને સંકોચ રહેતો ન હતો, માટે એમના આવવા છતાં પણ એ સદા તપસ્યામાં મગ્ન રહેતા હતા. પરમાત્માના ધ્યાનમાં નિરંતર જોડાયેલા રહેવાના કારણે એમની તપસ્યા સદા વધતી રહેતી હતી. સત્ય તપાને જીવનમુક્ત જેવા જાણીને ઇન્દ્રને પોતાના સમૃદ્ધિશાળી પદ વિશે કંઈક ભય લાગ્યો. ત્યારે એમણે મુનિની તપસ્યામાં સેંકડો વિઘ્ન નાખવા આરંભ્યા. અપ્સરાઓના સમુદાયમાંથી અમને બંનેને બોલાવીને ઇન્દ્રે આમ આદેશ આપ્યો, તમે બંને પેલા તપસ્વીની તપસ્યામાં વિઘ્ન નાખો, જે મને ઇન્દ્રપદેથી હટાવીને પોતે સ્વર્ગનું રાજ ભોગવવા ઈચ્છે છે. ઇન્દ્રનો આદેશ મેળવીને અમે બંને એમની સામેથી પસાર થઈને ગોદાવરીના તટે જ્યાં એ મુનિ તપસ્યા કરતા હતા આવી ત્યાં ધીમે અને ગંભીર સ્વરે વાગી રહેલા મૃદંગ તથા વાંસળીના નાદ સાથે અમે બંનેએ બીજી અપ્સરાઓ સહિત મધુર સ્વરમાં ગાવાનું આરંભ્યું. એટલું જ નહીં, એ યોગી મહાત્માને વશમાં કરવા માટે અમે બધી સ્વર, તાલ અને લય સાથે નૃત્ય પણ કરવા લાગી. વચ્ચે વચ્ચે થોડોક થોડોક પાલવ ખસી જવાથી એમને અમારી છાતી પણ દેખાઈ જતી હતી. અમારી બંને જણીની ઉન્મત્ત ગતિ કામભાવનું ઉદ્દીપન કરનારી હતી, પરંતુ એ ગતિએ એ નિર્વિકાર ચિત્તના મહાત્મા મનના ક્રોધનો સંચાર કરી દીધો. ત્યારે એમણે હાથેથી જળ છોડીને અમને બંનેને ક્રોધપૂર્વક શાપ આપ્યો. અરે બંને જણીઓ, તમે બંને ગંગાજીના તટે બોરના વૃક્ષ થઈ જાઓ. આ સાંભળીને અમે બંનેએ ઘણા વિનય સાથે કહ્યું, મહાત્મન, અમે બંને પરાધીન હતી, માટે અમારા દ્વારા જે દુષ્કર્મ થઈ ગયું છે એને આપ ક્ષમા કરી દો. આમ કહીને અમે મુનિને પ્રસન્ન કરી લીધા. ત્યારે એ પવિત્ર ચિત્તના મુનિએ અમારા શાપમાંથી ઉગરવાની અવધિ નક્કી કરતા કહ્યું, ભરત મુનિના આગમન સુધી તમારા પર આ શાપ રહેશે. ત્યાર પછી તમારા બંનેનો મૃત્યુલોકમાં જન્મ થશે અને પૂર્વજન્મની સ્મૃતિ તાજી રહેશે. મુનિશ્રી, જે સમયે અમે બંને બોરના વૃક્ષરૂપે ઊભી હતી તે સમયે આપે અમારી નજીક આવીને ગીતાના ચતુર્થ અધ્યાયનો જપ કરતા કરતા અમારો ઉદ્ધાર કર્યો હતો. માટે અમે બંને આપને પ્રણામ કરીએ છીએ. આપે માત્ર શાપમાંથી જ નહીં, આ ભયાનક સંસારમાંથી પણ ગીતાના ચતુર્થ અધ્યાયના પાઠથી અમને મુક્ત કરી દીધી. શ્રી ભગવાન કહે છે કે બંનેના આમ કહેવાથી મુનિ ઘણા પ્રસન્ન થયા અને એ બંને દ્વારા પૂજિત થઈ વિદાય લઈને જેવા આવ્યા હતા એવા જ ચાલ્યા ગયા. તથા એ કન્યાઓ પણ ઘણા આદર સાથે દરરોજ ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરવા માંડી, જેથી એમનો ઉદ્ધાર થઈ ગયો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. હવે આપણે સાંભળશું ચોથો અધ્યાય, જે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ પછી ભગવાન બોલ્યા, હે અર્જુન, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો. સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મુનિને કહ્યો અને મુનિએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો. હે પરમતપ, આમ પર પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્ત થઈ ગયો. તું મારો ભક્ત અને પ્રિય સખા છે, માટે એ જ આ પુરાતન યોગ આજે મેં તને કહ્યો છે, કેમ કે આ ઘણું ઉત્તમ રહસ્ય છે, એટલે કે ગુપ્ત રાખવા યોગ્ય વિષય છે. અર્જુન બોલ્યા કે આપનો જન્મ તો અર્વાચીન હાલનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણો પહેલાંનો છે, એટલે કે કલ્પના આરંભે થયેલો છે. તો હું એ વાતને કેમ સમજું કે તમે જ કલ્પના આરંભે સૂર્યને આ યોગ કહ્યો હતો? ત્યાર પછી ભગવાન બોલ્યા કે હે પરમતપ અર્જુન, મારા અને તારા ઘણા બધા જન્મો થઈ ચૂક્યા છે, એ બધાને તું નથી જાણતો, પણ હું જાણું છું. અને મારો જન્મ પ્રાકૃત મનુષ્યોના જન્મ જેવો નથી. હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તેમજ બધાય પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગ માયાથી પ્રગટ થાઉં છું. હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપ કર્મ કરનારાઓનો વિનાશ કરવા માટે અને ધર્મની સમ્યક રીતે સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. માટે હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે. એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડી ને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. અને હે અર્જુન, પહેલાં પણ જેમના રાગ, ભય અને ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા, તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા, એવા મારે આશ્રયે રહેનારા ઘણાય ભક્તો આ પહેલાં પણ ઉપર કહેલા જ્ઞાનરૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. કારણ કે હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. જે મને તત્વથી નથી જાણતા તે આ મૃત્યુલોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે.
કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે. તથા હે અર્જુન, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણના સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મનો કર્તા હોવા છતાં પણ હું જ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ, કારણ કે કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી, માટે મને કર્મો લિપ્ત નથી કરતા. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતો. અને પૂર્વકાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે. માટે તું પણ પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મને જ કર. પણ કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. માટે તે કર્મતત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, તેમજ વિકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ અતિ ગહન છે. જે માણસ કર્મમાં અકર્મ જુએ છે અને જે અકર્મમાં કર્મ જુએ છે એ માણસ સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, તેમજ એ યોગી સમસ્ત કર્મો કરનારો છે. અને હે અર્જુન, જેના વડે શાસ્ત્રસંમત કર્મો કામના કે સંકલ્પ વિના થાય છે તથા જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી ગયા છે એ મહાપુરુષને જ્ઞાનીજનો પણ પંડિત કહે છે. અને જે માણસ સર્વ કર્મો પ્રત્યેની તેમજ એમના ફળ પ્રત્યેની આસક્તિને બધી રીતે ત્યાગીને સંસારના આશ્રયથી રહિત થઈ ગયો છે તથા પરમાત્મામાં સદાય તૃપ્ત છે, તે કર્મોમાં સારી રીતે વર્તતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ જ નથી કરતો. અને જેને કશાયની ખેવના નથી, અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત જેણે શરીર જીત્યું છે તેમજ સઘળી ભોગોની સામગ્રીનો જેણે પરિત્યાગ કરી દીધો છે, એવો સાંખ્યયોગી કેવળ શરીર સંબંધી કર્મ કરતો હોવા છતાં પણ પાપને નથી પામતો. અને ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે, એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો. કારણ કે જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિર રહે છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે.
એ યજ્ઞો માટે આચરણ કરનાર પુરુષોમાંના કેટલાક તો આ ભાવથી યજ્ઞ કરે છે. બ્રહ્મયજ્ઞ કે જેમાં અર્પણ એટલે કે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે, હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે, બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવારૂપી ક્રિયા પણ બ્રહ્મ છે અને સર્વત્ર બ્રહ્મબુદ્ધિ કરવારૂપી બ્રહ્મકર્મમાં સ્થિર રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ જ છે. અને બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જ સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે અને અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા જ આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે. અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયોરૂપી અગ્નિઓમાં હોમતા રહે છે. અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વક્રિયાઓને તથા પ્રાણીઓની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમી દે છે. અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગરૂપી યજ્ઞ કરનાર છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો સ્વાધ્યાયરૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે. અને બીજા કેટલાક યોગીજનો અપાનવાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાનવાયુને હોમે છે. તો અન્ય કેટલાક નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ પરાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ સઘળાય સાધકો યજ્ઞો દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે. અને હે કુરુક્ષેત્ર શ્રેષ્ઠ, યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. જ્યારે યજ્ઞ ન કરનાર માણસ માટે તો આ મનુષ્યલોક પણ સુખદાયક નથી, તો પરલોક ક્યાંથી સુખદાયક હોય? આવા બીજા પણ અનેક જાતના યજ્ઞો વેદીની વાણીમાં વિસ્તારથી કહેવાયેલા છે. એ સર્વને તું મન, ઇન્દ્રિયો અને શરીરની ક્રિયા દ્વારા સંપન્ન થનારા જાણ. આ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાન દ્વારા તું કર્મબંધનથી પૂર્ણ રીતે છૂટી જઈશ. અને હે પરમતપ, દ્રવ્યમય યજ્ઞની અપેક્ષાએ જ્ઞાન યજ્ઞ ઘણો ચડિયાતો છે. તથા હે પાર્થ, યાવન માત્ર સઘળા કર્મો જ્ઞાનમાં સમાપ્તિને પામે છે. એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, એમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનાર એ જ્ઞાની મહાત્માજનો તને એ તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે.
કે જેને જાણ્યા પછી ફરીથી તું આ રીતે મોહને નહીં પામે. તેમજ હે પાંડુપુત્ર, જે જ્ઞાનથી તું સમગ્ર ભૂતોને નિઃશેષ ભાવે પહેલાં પોતાનામાં અને પછી મુજ સચ્ચિદાનંદ ઘન સ્વ પરમાત્મામાં જોઈશ. જો તું બીજા સમસ્ત પાપીઓ કરતાં પણ વધારે પાપ કરનાર હોય તો પણ તું જ્ઞાનરૂપી નાવડા દ્વારા નિસંદેહ આખા પાપસાગરને સારી રીતે પાર કરી જઈશ. કેમ કે હે અર્જુન, જે રીતે ભડભડતો અગ્નિ ઘણા બધા ઈંધણોને ભસ્મીભૂત કરી નાખે છે, તે જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ સમગ્ર કર્મોને ભસ્મીભૂત કરી નાખે છે. માટે આ સંસારમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું નિસંદેહ બીજું કશું જ નથી. એ જ્ઞાનને ઘણા સમયથી કર્મયોગના આચરણ દ્વારા શુદ્ધ અંતઃકરણ થયેલો માણસ આપમેળે જ આત્મામાં પામે છે. હે અર્જુન, જીતેન્દ્રિય, સાધન પરાયણ અને શ્રદ્ધાવાન માણસ જ્ઞાનને પામી જાય છે અને જ્ઞાનને પામીને એ વિના વિલંબે તત્કાળ જ ભગવત પ્રાપ્તિરૂપી પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. હે અર્જુન, વિવેકહીન, અશ્રદ્ધાળુ તેમજ સંશયગ્રસ્ત માણસ પરમાર્થથી નિશ્ચિતપણે ભ્રષ્ટ થઈ જાય છે. આવા સંશયગ્રસ્ત મનુષ્ય માટે ન આ લોક છે, ન તો પરલોક કે ન સુખ પણ છે. અને હે ધનંજય, જેણે કર્મયોગના આચરણ દ્વારા સમગ્ર કર્મો પરમાત્માને અર્પી દીધા છે તથા જેણે વિવેક વડે સકળ સંશયોનો નાશ કરી દીધો છે, એવા વશ કરેલ અંતઃકરણવાળા પુરુષને કર્મો નથી બાંધતા. માટે હે ભરતવંશી, તું હૃદયમાં રહેલા આ જ્ઞાનજનિત પોતાના સંશયને વિવેક જ્ઞાનરૂપી તલવાર વડે છેદીને સમત્વરૂપ કર્મયોગમાં સ્થિર થઈ જા અને યુદ્ધ માટે ઊભો થઈ જા. શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષદ અને બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર વિષયનો જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.